जो कुछ आपने देर से सीखा है वो अपने बच्चों को जल्दी सिखाए। નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, ચોવીસ તારીખ, આજે બાવીસ થઈ, ચોવીસ ઓગસ્ટ એટલે આપણું એક વર્ષ સોશિયલ મીડિયામાં પૂરું થશે. હજારો જણા આપણી સાથે જોડાયા, લાખો લોકો છે એ દરેક વિડીયો ક્યાંક ને ક્યાંક જોતા થયા અને હજારો લોકોને આપણે સુસાઇડ કરતા, હું એમ કહું કે એવા વિચાર કરતા પણ આપણે બચાવ્યા છે. એવો સતત આપણો પ્રયાસ રહ્યો છે કે ભાઈ લોન બાબતે અથવા તો કોઈ પણ માનસિક ટેન્શન બાબતે ખોટા પગલા ભરોમાં, જે કાંઈ તકલીફ છે એ નંબર આપેલા હોય એમાં મેસેજ કરો અથવા તો રૂબરૂ મળો. એટલે સોશિયલ મીડિયા ફેમિલીમાં આપણું એક વર્ષ પૂરું થશે ચોવીસ ઓગસ્ટે, પણ આપણે શનિ રવિ રજા રાખતા હોય એટલે આજે જ એનું સેલિબ્રેશન થઈ ગયું આપણું, એવું ગણો. અને વધુમાં વધુ શેર કરતા રહેવાનું, જેથી કરી અને જરૂરિયાતમંદ સુધી આપણા વિડીયો પહોંચે અને ખોટા ખરાબ વિચાર કરતા અથવા તો જે કાંઈ અપનાવી લે છે સુસાઇડ સુધીનું એ બંધ થાય, એવો જ આપણો પ્રયાસ રહ્યો છે. અને ભવિષ્યમાં પણ એવો આપણો પ્રયાસ તમારી અને મારી મદદથી આગળ ચાલતો રહે અને આ યજ્ઞ છે વધુમાં વધુ આગળ ચાલે અને લોકો કાયદાના જાણકાર બને એવો આપણે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ. વધુમાં વધુ લોકો છે એ આમાં જોડાય જોડાય અને ખરાબ વિચારો કરતા અટકે એવો આપણે પ્રયાસ કરવાનો છે દોસ્તો. તો રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું બધાયનું સ્વાગત છે દોસ્તો. સોશિયલ મીડિયા ફેમિલીમાં દરેક વ્યક્તિઓ જેણે લાભ લીધો છે, લાભ રહ્યા છે અને લાભ લેવાના છે, દરેક લોકોનું દિલથી હાર્દિક સ્વાગત છે દોસ્તો. ઘણા લોકોના એવા સવાલ છે કે ભાઈ બેંક એકાઉન્ટ છે એ ફ્રીઝ કરી દીધેલું છે. ઘણા બધાને એવા અનુભવ થયા હશે કે બેંકનું એકાઉન્ટ છે એ ફ્રીઝ કરી દીધું છે, અથવા તો ઘણા બધા લોકોને મનમાં એવા સવાલ પણ હોય છે કે સાહેબ અમે લોન છે હમણાં ભરી શકીએ એમ નથી, બેંકમાં વારંવાર ગયા હતા, બેંક વાળા કોઈ જવાબ આપતા નથી, અથવા તો એવું કહે છે કે અમારું લોનનું રિસ્ટ્રક્ચર થાય નહીં. આવા બધા ઘણા બધા સવાલો હોય, જેથી કરી અને આપણે થાકી અને હપ્તા ભરવાનું બંધ કરી દઈએ પછી, કેમ કે ઘરમાં તકલીફ જ એવી આવી ગઈ હોય. તો નાના મોટા કામ કરતા હોય, નોકરી કરતા હોય, નાનો મોટો કામ ધંધો બિઝનેસ કરતા હોય આપણે, એટલે આપણને ઘણીવાર એવું થાય કે સાહેબ, મારામાં દસ હજાર રૂપિયા એકાઉન્ટમાં આવવાના છે, તો એકાઉન્ટમાં પૈસા લઈ અને એકાઉન્ટ ફ્રીઝ થઈ જશે તો? એકાઉન્ટ છે એમાં પૈસા આવ્યા હોય અને ફ્રીઝ થઈ ગયું હોય તો શું કરવું? એટલે ઘણા લોકોના મનમાં એવા સવાલ છે કે એકાઉન્ટ ફ્રીઝ કયા કારણોથી થાય છે અને એને અનફ્રીઝ કઈ રીતે કરવું, ખાતાને ફરી પાછું ચાલુ કઈ રીતે કરવું અને ફ્રીઝ થઈ ગયું છે તો અનફ્રીઝ કઈ રીતે કરવાનું. એમાં પહેલો ટોપિક જે છે કે કયા કારણોથી આપણા એકાઉન્ટ છે ફ્રીઝ થઈ શકે. બધાયથી પહેલા કારણો આપણે બધાને જાણવા જરૂરી છે. કોઈ પણ કારણ હોઈ શકે. આજકાલમાં ઘણા બધા કારણો એવા છે, ગુજરાતની અંદર તો લાખો એકાઉન્ટ બધાયના ફ્રીઝ થયેલા પડેલા છે, લાખો એકાઉન્ટ. તો એના કારણો શું? ઘણું બધું સંશોધન કરતા, ઘણું બધું જાણતા જોતા પાંચ કારણો સામે આવે છે બધાએ કે ભાઈ આપણું એકાઉન્ટ છે એ ફ્રીઝ થવાના પાંચ કારણો કયા કયા છે, એના વિશે આપણે આજે જોવું છે. અને પછી સોમવારે આપણે એકાઉન્ટ ફ્રીઝ કઈ રીતે કરવાનું છે, અનફ્રીઝ કઈ રીતે કરવાનું છે એના વિશે જોઈશું. તો આપણું એકાઉન્ટ છે ફ્રીઝ થાય એના કારણો કયા, પાંચ કારણો આપણે જોવા છે કે તમારું એકાઉન્ટ છે એ ફ્રીઝ થવાના પાંચ કારણો અને ઘણા અગત્યના છે, આ ખાસ ધ્યાન રાખજો બધાય. એમાં પહેલું, તમારા એકાઉન્ટની અંદર ઘણા બધા પૈસા આવતા હોય, અડધો કલાકમાં કે કલાકમાં ધડાધડ ધડાધડ આવતા હોય કે પાંચ હજારની એન્ટ્રી, સાત હજારની, દસ હજાર, પંદર હજાર, આવું લગાતાર ચાલતું હોય, અથવા તો તમે કોઈને પૈસા લગાતાર ટ્રાન્સફર માર્યા કરો એક ધારા હજાર જણામાં, પાંચસો જણામાં, બે હજાર જણામાં, આવું પ્રોસેસ જ્યારે કરતા હોય અને જે એકાઉન્ટ તમે ખોલેલું છે એ એકાઉન્ટ જે છે ખોલેલું એના નિયમમાં આવતું ન હોય. ઘણી વખત કેવું છે કે ભાઈ હીરાની ધારો કે મોટી કંપની છે તો એના એક એકાઉન્ટમાંથી ત્રણ હજાર વ્યક્તિઓને પગાર જતા હોય તો એ ટ્રાન્સફર થતા હોય, પણ એ એના નિયમોમાં આવતું હોય. જ્યારે આપણા એકાઉન્ટ છે એવા કોઈ નિયમોમાં હોય નહીં. એટલે ટૂંકમાં મારું એવું કહેવાનું છે કે એક સાથે ઘણા બધા પૈસાની એન્ટ્રીઓ ખાતામાં આવતી હોય અથવા તો આપણે કોઈના ખાતામાં ધડાધડ પૈસા ટ્રાન્સફર કરવા લાગીએ ત્યારે તમારું એકાઉન્ટ છે ને એ ફ્રીઝ થઈ જાય છે.
આ પહેલું તમારે પાંચ પોઈન્ટ જોવાના છે કે કયા કારણોસર તમારા એકાઉન્ટ ફ્રીઝ કરે છે આ લોકો. એમાં પહેલું કારણ મેં તમને જણાવ્યું કે બહુ બધી એન્ટ્રીઓ તમે બીજાના એકાઉન્ટમાં પૈસા નાખો ત્યારે, અથવા તો તમારા એકાઉન્ટમાં ઘણા બધા પૈસાની એન્ટ્રી આવે ત્યારે. બીજું કે તમારા એકાઉન્ટમાં કોઈ ફ્રોડ પૈસા આવે. સૌથી મોટો મુદ્દો ટેકનોલોજીના યુગમાં આજનો આ છે, કેમ કે ઘણા બધા લોકોને આવા ફ્રોડ પૈસા આવે છે, જેને કારણે એમનું જે મુખ્ય બેલેન્સ હોય એ પણ ફ્રીઝ થઈ જાય છે. મારી પાસે એવા ઘણા લોકો રોજના ફોન ને મેસેજ આવે છે. એક તો એવો પણ કેસ છે અમારે અહીંયા કે ભાઈ એના એ ભાઈ પોતે ડાયમંડમાં હીરા ઘસવાનું કામ કરે છે અને એના એકાઉન્ટમાં એક્યાસી હજાર રૂપિયા એકાઉન્ટમાં આવ્યા. હવે આવ્યા એટલે ભાઈએ વાપર્યા, બધા નહીં, થોડાક પૈસા વાપર્યા. વાપર્યા એટલે મુંબઈથી જ્યારે ખબર પડી એકાઉન્ટ ધારક કોણ છે, તો બપોરે ભાઈ જમવા આવ્યા હતા. તો જમવા આવ્યા ત્યારે મુંબઈની પોલીસ અહીંયા આવી અને એમને લઈ ગઈ. એટી વન થાઉઝન્ડ રૂપીસ નો કેસ, એવા તો હોય ઘણા બધા, પણ એના એકાઉન્ટમાં એક્યાસી હજાર હતા આવેલા એન્ટ્રી. હવે ફ્રોડના કેસમાં એને ઉઠાવી ગઈ. હવે એને છોડાવવાના દોઢ લાખ રૂપિયાનો ખર્ચો થશે, સોના કરતા ઘડામણ મોંઘું. એટલે સૌથી પહેલા તો તમારા એકાઉન્ટમાં ક્યારેય પણ ફ્રોડ પૈસા આવે ને દોસ્તો, વાપરવાનો નહીં, પચીસ પૈસા નહીં વાપરવાના. તમારું એકાઉન્ટ તો ફ્રીઝ થશે જ, ઘણી વખત તમને પણ તકલીફ પડી જાય છે. તમારા એકાઉન્ટમાં પૈસા આવ્યા એટલે જવાબ દેવા તમારે જવું પડે. રૂપિયો વાપરી નાખ્યો હોય અંદરથી એટલે તમે ગુનામાં આવી જાઓ. આવા પૈસા હંમેશા આવે ત્યારે તમારે પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડનો ગુનો નોંધાવવાનો અને વન નાઇન થ્રી ઝીરો ઉપર એ લખાવી દેવાનું, મારા એકાઉન્ટમાં આવી ખોટી એન્ટ્રી આવેલી છે. કારણ કે ઘણા લોકોના પૈસા સુરતની અંદર તો હું જોઉં છું, ખોટી એન્ટ્રીઓને કારણે સાચા પૈસા અત્યારે બ્લોક થઈ ગયેલા છે. એટલે સૌથી અગત્યનો અને ટેકનોલોજીના યુગમાં ઘણે ખરે અંશે આપણે ફેલ હોય એવું લાગે છે, કેમ કે લાખો કરોડો રૂપિયા લોકોના ખાલી ખોટા ફ્રીઝ કરીને બેઠા છે આ લોકો. હોય સો રૂપિયાની એન્ટ્રી, પાછળ એક લાખ રૂપિયાનું એકાઉન્ટ આખું ફ્રીઝ કરીને બેસે છે. ઓડિશાના એક વ્યક્તિ આપણી સાથે જોડાયા, સુરતમાં રહે છે. એમને કોલેજની ફી ભરવાની હતી, પૈસા કાઢવા ગયા તો ન ઉપડ્યા. ખાલી સો રૂપિયાની એન્ટ્રી છે.
પણ બહુ મોટા ખેલ છે આ બધા સાયબર ફ્રોડમાં. એટલે તમારું એકાઉન્ટ, બીજો પોઈન્ટ એવો છે, ક્યારે તમારું એકાઉન્ટ ફ્રીઝ કરે? તો ભાઈ કોઈ ફ્રોડના પૈસા છે એ આવે, અથવા તો ખાસ અગત્યનું કે તમારી વિરુદ્ધ કોર્ટે જ્યારે ઓર્ડર કરેલો હોય, તમે કોઈ પણ જગ્યાએ ભાગતા ફરતા હોય કોઈ એવા કામમાં અને તમારે કોર્ટે તમારી વિરુદ્ધ ઓર્ડર પાસ કરી દીધો હોય કે ભાઈ જિજ્ઞેશભાઈનું એકાઉન્ટ બ્લોક કરો, ત્યારે કોર્ટના ઓર્ડરથી બેંક જે છે એ તમારું એકાઉન્ટ ફ્રીઝ કરી શકે. આ ખાસ ધ્યાન રાખજો, અગત્યનો મુદ્દો. એક તો ફ્રોડ પૈસા આવે ત્યારે, બીજું કે કોર્ટે તમારી વિરુદ્ધ કોર્ટે કોઈ પણ ઓર્ડર પાસ કરી દીધો હોય ત્યારે તમારું એકાઉન્ટ છે એ એકાઉન્ટ ફ્રીઝ કરી શકે છે. આ ઉપરાંત કોઈ પણ જાતની એફઆઈઆર થયેલી હોય અને એ એકાઉન્ટ તમારું હોય, તમારા એકાઉન્ટ વિરુદ્ધની કોઈ એફઆઈઆર થયેલી હોય તો તમારું એકાઉન્ટ છે એ ફ્રીઝ કરી શકે. હું તમને એનું એક ઉદાહરણ આપું કે ભાઈ કોઈ ગોવામાં રહેતો હોય, વ્યક્તિ ગોવામાં રહેતો હોય અને એની સાથે સો કરોડનું સાયબર ફ્રોડ થયું. સો કરોડમાં તમારા એકાઉન્ટમાં હું એમ કહું ભલે સો રૂપિયા જ આવ્યા હોય, એક હજાર વ્યક્તિઓના ખાતામાં પૈસા બટાઈ ગયા હોય, તમારા ખાતામાં સો રૂપિયાની ભલે એન્ટ્રી આવે, ગોવાના જે એકાઉન્ટ હતું જે વ્યક્તિનું, એના એકાઉન્ટમાંથી તમારા એકાઉન્ટમાં સો રૂપિયાની ફ્રોડની એન્ટ્રી આવેલી હોય, પેલા એ ગોવામાં કેસ કરેલો હોય કે મારા સો કરોડ રૂપિયાનું ફ્રોડ થયેલું છે, એવી એફઆઈઆર કરેલી હોય ને તમારા એકાઉન્ટમાં જો પૈસા આવેલા હોય, ભલે સો રૂપિયા જ આવ્યા હોય, તો પણ તમારું એકાઉન્ટ છે એ બ્લોક થઈ શકે છે, ફ્રીઝ કરી શકે છે આ લોકો. આ ખાસ ધ્યાન રાખજો. જો કાયદાકીય રીતે કાનૂની પ્રોસેસથી તમારું એકાઉન્ટ ફ્રીઝ થાય તો એની અંદર પોલીસ ઇન્વોલ્વ હોય, આ ખાસ ધ્યાન રાખજો. લોનની અંદર ડિફોલ્ટર થવું વાત અલગ છે, પણ કોઈ મોટા ગુનામાં ભાગતા ફરતા હોય અથવા તો કોઈ પૈસાની લેતી દેતીની અંદર ભાગતા ફરતા હોય, સાયબર ફ્રોડ કરેલું હોય ને એમાં ભાગતા ફરતા હોય, ત્યારે કોર્ટ આવો ઓર્ડર કરે છે. કેવો ઓર્ડર કરે કે ભાઈ તમારું એકાઉન્ટ, હું કોઈ એવા કામના ગુનામાં ભાગતો ફરતો હોય તો મારા એકાઉન્ટમાં પૈસાના વ્યવહાર જે કઈ થતા હોય ને એ કોર્ટને, બેંકને ખબર હોય. બેંકને ખબર હોય એટલે કોર્ટ છે ને એ બેંકને કહી દે કે તમે ઓર્ડર પાસ કરે કે તમે એનું એકાઉન્ટ ફ્રીઝ કરો.
હવે થાય કેવું કે ભાઈ એકાઉન્ટ મારું ફ્રીઝ કરી દીધું હોય એટલે મને ગોતે અથવા તો મને એવો સમાચાર મળે કે ભાઈ મારું એકાઉન્ટ ફ્રીઝ છે, અનફ્રીઝ કરવું હોય તો મારે નજીકના પોલીસ સ્ટેશનમાં જવું પડશે. નજીકના પોલીસ સ્ટેશનમાં જાવ તો તમારું એકાઉન્ટ અનફ્રીઝ થાય છે, આવું કહેવા માંગે. કેમ કે ભાઈ તમારું નજીકનું પોલીસ સ્ટેશન એ છે. મૂળ કહેવાનું એવું છે કે આવા વ્યક્તિઓ ભૂલમાં જો પોલીસ સ્ટેશને ગયા હોય અને એને એમ હોય કે પોલીસને ખબર નથી અને એકાઉન્ટ અનફ્રીઝ કરાવવા જાય ને ત્યારે ત્યાંથી પકડી લે એને. કેમ? તો ભાઈ એવા ગુનામાં ભાગતા ફરતા હોય. એટલે કહેવાનું એવું, કાનૂની કાયદાકીય રીતે જો તમારું એકાઉન્ટ છે ફ્રીઝ થયેલું હોય તો એની અંદર પોલીસ ઇન્વોલ્વ હોય, આ ખાસ ધ્યાન રાખજો બધાય. લોન બાબતની વાત કરતા નથી આપણે. ભાગતા ફરતા હોય, ચેકના રિટર્નના કેસમાં ભાગતા ફરતા હોય કોઈ વ્યક્તિ સાથેના ડિસ્પ્યુટને કારણે, તો આવા બધા ક્રિમિનલ જાતના કેસ જે છે એની અંદર પોલીસ પણ ઇન્વોલ્વ હોય છે, આ ખાસ ધ્યાનમાં રાખવાનું. તો પછી તમારે વકીલની જરૂર પડે, આવી બધી બાબતો હોય ને તો વકીલની સલાહ લેવાની તમારે ખાસ. કાયદાકીય રીતે તમારું એકાઉન્ટ ફ્રીઝ થાય તો તમારે વકીલની સલાહ લેવાની અને જે કે એ માનવું પડે અને જેમ કે એમ ચાલવું પડે તમારે. આવા સાયબર ફ્રોડના કેસમાં ઘણી વખત આવું બને છે, વકીલોની સલાહ લેવી પડે છે તમારે કે સાહેબ મારા પાંચસો રૂપિયાની ખોટી એન્ટ્રી હતી છતાં પણ મારે એની પાછળ દોઢ લાખ રૂપિયા ફિટ થઈ ગયા, મારા એકાઉન્ટ મારું ફ્રીઝ કરી દીધું એમ. તો આવા સમયમાં કાયદાકીય રીતે તમારું એકાઉન્ટ જ્યારે પણ ફ્રીઝ થાય ત્યારે તમારે વકીલની યોગ્ય સલાહ લેવી પડે અને જે સલાહ આપે છે તમારે માનવી પણ પડે, નકર ઉપાડી જાય ધડાક કરતા. ત્રીજું અગત્યનું અને આપણા સૌ માટે કે લોન લીધી હોય અને ભરતા ન હોય ત્યારે પણ તમારું એકાઉન્ટ છે એ બ્લોક કરી શકે, ફ્રીઝ કરી શકે છે. ઘણી વખત આપણે બધાએ લોનો લીધેલી હોય અને લોનની અંદર આપણે ડિફોલ્ટર થઈ ગયા, લોન ડિફોલ્ટ કરી આપણે, હવે કામ ધંધો શરૂ કર્યો, થોડો થોડો વ્યવસ્થિત ચાલે છે, પણ આપણે હપ્તા ભરતા નથી, કેમ કે આપણા કેસ બધા રાઇટ ઓફ થઈ ગયા છે. ઘણી ગાળો સાંભળી, ઘણા ફોન આવ્યા, ઘણી મગજમારી કરી, આપણે સેટલમેન્ટ કરવાનું, સિબિલ ખરાબ થવાનું આપણને બધી જ ખબર હોય, છતાં પણ આપણા એકાઉન્ટની અંદર કોઈ આપણે ચેક નાખીએ અથવા તો આપણે ક્યાંય એકાઉન્ટમાં ટ્રાન્સફર મગાવીએ તો બેંક છે તમારું એકાઉન્ટ ફ્રીઝ કરી શકે છે. આપણે આગળ પણ જોયું તો સેક્શન સત્તરની જે નોટિસ આવે છે, ઇન્ટ્રીમ ઓર્ડર, એ તમારા એકાઉન્ટને બ્લોક કરવા માટે આવે છે. જે તે બેંકની લોન આપણે ડિફોલ્ટર કરી હોય, એ બેંકના જે વકીલો હોય, પેનલ એડવોકેટ હોય, એ તમામ બેંકને પણ નોટિસ મોકલે. આપણા પાન કાર્ડ ઉપર જેટલી બેંકના એકાઉન્ટ હોય ને એને બધાને મોકલે આ લોકો. જિજ્ઞેશભાઈના ચાર બેંકમાં ખાતા હોય તો ચારેય બેંકની અંદર ઇન્ટ્રીમ ઓર્ડર મોકલી દે. એટલે એ લોકો બેંકમાં જે બેઠા છે એની મજબૂરી બની જાય કે જિજ્ઞેશભાઈ વિરુદ્ધ આ એકાઉન્ટને બ્લોક કરવાનો ઓર્ડર છે. એટલે મારા એકાઉન્ટમાં હું જે કાંઈ લેવડ દેવડ કરતો હોય તો મારા એકાઉન્ટ છે બ્લોક કરી શકે આ લોકો, લોનના હપ્તા ભરતા ન હોય તો. યોગ્ય સમયે નોટિસ આવે એના યોગ્ય સમયે જવાબ આપી દેવાનો, જેથી કરી અને આગળનું પગલું ભરવાની ખબર પડે આપણને. બને ત્યાં સુધી આપણે ડિફોલ્ટ કરી હોય લોનની અંદર તો આપણે બેંકથી થોડા દૂર રહીને કામ કરવાનું, તો બહુ મજા આવે. બાકી બેંકમાં જ સેલેરી આવતી હોય તો પછી એને થોડું તકલીફ વાળું. ઘણાયને હું કહેતો હોય પૈસા પડે એટલે સીધા ટ્રાન્સફર મારવાનું રાખો, એકાદો પગાર તમારો ફિટ થાય તો વાંધો નહીં, કેમ કે છોકરા ભૂખ્યા ન રહે એમ. એટલે આવું બને છે. એટલે ત્રીજો મુદ્દો એવો છે બેંકનું એકાઉન્ટ ફ્રીઝ કરવા માટેનો કે ભાઈ લોન લીધેલી હોય અને લોન છે આપણે ભરી શકતા ન હોય, ભરાતી ન હોય, લોનમાં ડિફોલ્ટ કર્યું હોય, આપણે આપણે ડિફોલ્ટર બની ગયા હોય, ત્યારે બેંક કે એનબીએફસી કંપનીઓ જે છે તમારા એકાઉન્ટને ફ્રીઝ કરવાનો ઓર્ડર આપે છે. એટલે કે બેંક એકાઉન્ટ તમારું ફ્રીઝ થાય છે. આ ઉપરાંત જે બેંકનું એકાઉન્ટ છે એ તમે વાપરો છો તેમાં કોઈ પણ પ્રકારનું વાયોલેશન થયેલું હોય તો તમારું એકાઉન્ટ છે ફ્રીઝ કરી શકે છે. તમે જોજો હમણાં સુરતની અંદર પંદરસો ને પચાસ કરોડના ખોટા વ્યવહારો વાળું ફ્રોડ જે એકાઉન્ટ આપેલા હતા, આ બધા શેર માર્કેટ વાળાને એને વાપરવા આપે આ લોકો એકાઉન્ટ ફ્રોડ પૈસા માટે. એમાં બેંકના આઠ કર્મચારીઓ પણ ઇન્વોલ્વ હોય. હું વારંવાર કહેતો આવ્યો છું, જ્યારે પણ ફ્રોડ થાય, જ્યારે પણ લોનમાં કાંઈ પણ તકલીફ પડે, જ્યારે પણ બે નંબરના ધંધા બેંક ઉઠવાના કે બેંકને કાંઈ પણ તકલીફ પડી હોય ને, એના મૂળની અંદર તો પેલો એનો મેનેજર હોય. જિજ્ઞેશભાઈને દસ લાખની લોન આપવી વગર કાગળે અથવા તો કાગળમાં કાંઈ ન હોય તો એ લોન આપવાનું કામ કરે કોણ? એ બેંકનો મેનેજર કરે. ત્રીસ ત્રીસ લોન આપવાના ધંધા કરે કોણ? એના મેનેજરો કરે છે. એને ભાન પડવી જોઈએ કે ભાઈ આ ભાઈને દસ લોન આપી દીધી, અગિયારમી નો અપાય, પાંચ આપી છે છઠ્ઠી નો અપાય. હું તો ત્યાં સુધી કઉ છું ત્રણ આપીને ચોથી નહીં આપવાની.
વિજય માલ્યાને એટલા એટલા રૂપિયા આપ્યા, તો એમાં જવાબદાર કોણ? જેણે સેન્કશન કર્યા હોય લોનના એ. સમજો તમે બધાએ. એટલે સૌથી અગત્યનું કે જે બેંક એકાઉન્ટ તમે વાપરો છો એમાં કોઈ પણ જાતનું વાયોલેશન થયું હોય તો વાયોલેશન ક્યાંથી શરૂ થાય? મેં કીધું એમ પંદરસો પચાસ કરોડના ટ્રાન્ઝેક્શનનો હિસાબનો જે ફ્રોડનો કેસ છે અત્યારે, એમાં સૌથી પહેલા તમારું વાયોલેશન થયું ક્યાંથી? તો બેંકનું એકાઉન્ટ ખોલ્યું કોણે? તો એકાઉન્ટ જેણે ખોલ્યું છે એ વ્યક્તિને બધી જ ખબર છે કે તમારા એકાઉન્ટમાં કરોડો કરોડો રૂપિયા છે બે નંબરના ફેરવવાના. એટલે પહેલા તો જે એકાઉન્ટ ખોલનાર મેનેજર હોય તે બેંકની અંદર પંદરસો પચાસ કરોડનું ફ્રોડ માટે એટલે વાયોલેશન થયું. હું ત્યાં સુધી બધાને કહેતો હોય કે શેર માર્કેટમાં ઘણા બધા લોકોએ પૈસા ગુમાવ્યા ટ્રેડિંગની અંદર. જે એકાઉન્ટમાં તમે પૈસા નાખી નથી શકતા, જેમાંથી તમે ઉપાડી નથી શકતા, એવા બે નંબરના ઘણી બધી વેબસાઇટો આ દેશની અંદર ચાલે છે. એવામાં પૈસા નાખવા શું કામ? ઘણી બધી કંપનીઓ છે ભાઈ, ઝીરોધા છે, ગ્રો છે, એન્જલ છે, મોતીલાલ છે. ઇન્વેસ્ટ કરો તમે, રમવાનું કામ નહીં કરો. કોઈ હજાર રૂપિયા પડ્યા હોય તો હજારના શેર લઈને મૂકી દેવાનું હોય ને એવું ડિલિવરી શેર લ્યો. આ બધાએ શું કર્યું કે ભાઈ એક લાખ રૂપિયા ડોલરમાં કમાવા ગયા બધા. હવે ડોલરમાં કમાવા એવી કોઈ વેબસાઇટ જ નથી આ દેશમાં ક્યાંય કે જેમાં તમે પૈસા નાખી શકો અને ઉપાડી શકો. બધા તો કે દુબઈ થી ચાલે છે કામ. દુબઈ વાળા તો ત્યાં બહુ લક્ઝરિયસ લાઈફ જીવે છે ભાઈ. હજી ઘણા લોકો ટ્રેડિંગ કરે છે એવામાં, મેટા એક ને મેટા ચાર ને મેટા ફાઈવ ને સેબીમાં જઈને ક્યારેક ગૂગલમાં નાખો કઈ કઈ વેબસાઇટ કામની છે, કઈ નથી કામની, કોને આપેલું છે મંજૂરી, કોને નથી આપી, બધું જ મળે અંદર. હવે દુબઈ વાળા તો મોજથી કામ કરે છે બધા, આપણા જ છે, બીજા કોઈ નથી. એને ખબર છે કે આ દેશની અંદર આ ગાંડાઓ આપણને મળ્યા કરશે. એ તો અહીંયા એક ટ્રેડ પાડે ને તે લાખો રૂપિયા રળી લે, મસ્ત લક્ઝરિયસ લાઈફ જીવે. અને અહીંયા તમને એમ કે બે ટકા આપશું ને ત્રણ ટકા આપશું. જ્યારે તમે જ તમારા પૈસા પાછા માગો ને ત્યારે તમને આપે નહીં અને તમારું ઝીરો કરી દે. આવું એમપી ની અંદર, ગુજરાતની અંદર, દિલ્હીની અંદર આવા તો કેટલાય અડ્ડાઓ ચાલે છે, પૈસા લઈને ભાગી જવાના, ફ્રોડ કરવાના. એટલે ચોથો ટોપિક એવો છે કે ભાઈ તમારા બેંકના એકાઉન્ટમાં જે તમે વાપરવા આપો છો, કોઈને એકાઉન્ટ વાપરવા નહીં આપવાનું જિંદગીમાં, તે સુખીથી જીવવું હોય ને તો યાદ રાખજો.
કેમ કે ઘણા ફોન આવે છે મારે ભાવનગરથી, રાજકોટથી કે સાહેબ મને ખબર નહોતી, મને દિલ્હી લઈ ગયા ને મને ત્યાં માર્યો ને આવો કેસ છે. ભાઈ તમને ન ખબર હોય, તમારું એકાઉન્ટ આખું ખોલી નાખ્યું તોય લાલચ હતી એવું નથી બોલતા પાછા. અમારી સામે બેસો, અમને ખબર પડી જ જાય બધી. કોઈ ખોટા પૈસા લેવાનું ક્યાંય રાખતા નહીં, બહુ હેરાન થાય છે. ઉપાડી જશે ને તો જામીન મળવા મુશ્કેલ થઈ જાય છે. સોના કરતા ઘડામણ મોંઘું થાય છે, આ યાદ રાખજો. એક કરોડની એન્ટ્રી આવે ને તોય નહીં વાપરવાના, આપણા નથી. વન નાઇન થ્રી ઝીરો ઉપર લખાવો, સાયબર ફ્રોડ હોય, સાયબર ક્રાઇમમાં જઈને એને અરજી આપો, સાહેબોને વાત કરો કે મારા એકાઉન્ટમાં એક કરોડની એન્ટ્રી આવી છે સાહેબ, મારા નથી પૈસા, જેથી કરીને તમારો બચાવ થાય. એક કેસમાં માણસને પંજાબ લઈ ગયા, છ મહિનાથી ત્યાંની જેલમાં છે, કઈ કારણ વગરના, કેમ કે છોડાવવાના પૈસા નથી. હવે આવામાં નહીં પડતા ક્યારેય. વાયોલેન્સ વાળું જે કઈ ખાતું હોય ને એકાઉન્ટ તમારું ફ્રીઝ કરી શકે, આ ખાસ ધ્યાન રાખજો તમે. અને સુરતનું મોટામાં મોટું ઉદાહરણ છે, ગમે ત્યારે તમે નાખો ને ગૂગલમાં ને એમાં, એટલે ખબર પડી જાય છે તમને. ગૂગલમાં નાખો સુરતનું ફ્રોડ પંદરસો પચાસ કરોડ એટલું લખો ને ત્યાં આવશે બધું. બેંકના સાહેબોને હોતી ઉપાડી લીધા, તેર જણાને ઉપાડ્યા, એમાંથી નવ જણાના જામીન ના મંજૂર થયા, જે સીધે સીધા ઇન્વોલ્વ હતા આમાં. એટલે ચોથો ટોપિક છે કે ભાઈ એકાઉન્ટ તમે જે વાપરો છો એમાં કોઈ વાયોલેશન થયેલું હોવું જોઈએ નહીં, નકર પણ ફ્રીઝ કરી શકે આ લોકો. પાંચમું અને છેલ્લું, પાંચમું કારણ કે બેંકને એવું લાગતું હોય કે તમારું એકાઉન્ટ છે અનસિક્યોર થઈ ગયું છે, બેંકને એવું લાગે તો. અનસિક્યોર એટલે કેવું કે ભાઈ એક રીતે એવું કહેવાય કે તમારો પાસ પાસવર્ડ છે એ બધાને ખબર હોય ને ગમે ત્યાંથી એન્ટ્રીઓ આવતી હોય પૈસાની, અથવા તો એકાઉન્ટ છે તમારું હેક થઈ ગયેલું જણાય, કોઈ સાયબર ફ્રોડને કારણે તમારું એકાઉન્ટ હેક થતું હોય એવું જણાતું હોય તો તમારું એકાઉન્ટ છે બેંક સામેથી જ ફ્રીઝ કરી નાખે. એટલું ધ્યાન રાખજો, તમને પૂછવાનું આવે પછી. ઘણી વખત આપણે સિમ્પલ દાખલો એવો ગણીએ કે ભાઈ આપણે વન નાઇન થ્રી ઝીરો ઉપર લખાવીએ કે આ એકાઉન્ટમાંથી મારા પૈસા આ એકાઉન્ટમાં ગયા, તો સામેવાળાનું એકાઉન્ટ જે હોય ને તરત ફ્રીઝ કરી દે એ લોકો. એ પૂછવા ન જાય બેંકને, કેમ કે તમારા પૈસા એના એકાઉન્ટમાં ગયા છે, તમારે તરત જ ફોન કરવાનો છે. ફોન કરો એટલે તરત જ આ લોકો બ્લોકમાં નાખી દે, ફ્રીઝ કરી નાખે.
કહેવાનું એવું છે કે એકાઉન્ટ ફ્રીઝ કરવાના પાંચ કારણો છે, એટલે આ ખાસ ધ્યાનમાં રાખવાનું. સિક્યુરિટી માટે પણ તમારું એકાઉન્ટ છે આ લોકો ફ્રીઝ કરી શકે. બેંકને એવું લાગે કે તમારા એકાઉન્ટની સિક્યુરિટી નથી, તો પણ તમારું એકાઉન્ટ છે બેંક ફ્રીઝ કરી શકે. આ પાંચ મુખ્ય કારણો છે તમારા એકાઉન્ટ ફ્રીઝ કરવાના બેંક દ્વારા. તો દોસ્તો, હવે એને અનફ્રીઝ કઈ રીતે કરવું એના વિશે આપણે સોમવારે જોઈશું. અત્યારે તો મારે એટલું કહેવાનું કે ભાઈ, તીન લોગ હંમેશા પરેશાન રહેતે હૈ. पहला वो जो वफादार है, दूसरा वो जो मददगार है और तीसरा जो दिल का साफ आदमी है. એમાં તમે બધા આવી ગયા. ક્યાંક ને ક્યાંક તમે કોઈની મદદ કરી, ક્યાંક ને ક્યાંક તમે છે દિલના સાફ માણસો છો, ક્યાંક ને ક્યાંક તમે વફાદાર છો. બધે જ્યાં ત્યાં તમારી એવી આવડત છે કે ભાઈ કોઈક માગે તો હજાર રૂપિયા પાંચસો આપી દીધા હોય, આપણે હિસાબ ન જોયા હોય. હિસાબ કરતો હોય ને એ માણસ કોઈ દી એટલી નુકસાનીઓ ન કરે. એટલે આપણે એકયમાં આવીએ નહીં. આપણે વફાદાર છીએ, મદદગાર છીએ અને દિલના સાફ છીએ, એટલે આપણે સૌથી વધારે પરેશાન છીએ. હું જાણી શકું તમને બધા, લોકો જાણે કે ન જાણે, આપણે કોઈને છાતી ચીરીને હનુમાનની જેમ બતાવવાનું તો છે નહીં. दोगले और चापलूस लोग जो होते हैं वो हमेशा फिट और परफेक्ट मिलेंगे आपको. એમાં નેતાઓ આવી ગયા બધા, લાંબુ જ જીવે એ બધા મોજથી, લોકોનું જે થવું હોય એ થાય. તો ચોવીસ તારીખે આપણું એક વર્ષ પૂરું થાય છે. ફરીવાર જે જે લોકો આપણી સાથે જોડાયેલા છે, જે આપણને જોવે છે, સોશિયલ મીડિયા પરિવારથી જોડાયેલા છે, એવા તમામ લોકોને હું તો અભિનંદન આપીશ સાથ સહકાર આપવા બદલ. આ ઉપરાંત હજારો લોકો જે છે લોનના ટેન્શનથી બહાર નીકળ્યા છે. ઘણા લોકો સુસાઇડ કરવા જતા હતા અને સુસાઇડના વિચારો પણ આવતા હતા, એમને આપણે બચાવવામાં મહદ અંશે આપણે કામયાબ રહ્યા છીએ. અને આવો ને આવો દોસ્તો સાથ સહકાર આપતા રહેજો. કાંઈ પણ તકલીફ હોય ઉપરના નંબરમાં મેસેજ કરજો, જેથી કરી અને જે કાંઈ તકલીફ છે આપણે દૂર કરશું ભેગા મળીને. કાંઈ સાથે લઈને આવ્યા નથી અને કાંઈ આપણે લઈને જવાનું નથી. મોજ કરો, જિંદગી જીવો, ઘર પરિવાર સાથે બેસો, વાતચીત કરો. શનિવાર રવિવાર રજા હોય, દીકરા દીકરીઓને ફરવા લઈ જાઓ. તહેવારો આવે છે, ગણપતિ આવે છે, મોજથી ઢોલકા વગાડો બધાએ, મજા કરો બધાએ, દેખા જાયગા સબ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.